Swaminarayan. Swaminarayan રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું એક કિચન ટિપ્સ લઈને આવી છું, જે આપણે રસોડામાં નાની નાની ટિપ્સો આપણે બહુ જ ઉપયોગી હોય છે. એ હું તમને ટિપ્સો બતાવીશ. ચલો, એ આપણે ટિપ્સો બહુ અનુકૂળ આવતી હોય છે એટલે હું બતાવીશ. ચલો આપણે સ્ટાર્ટ કરીએ. ચલો ફ્રેન્ડ્સ, આજે હું તમને કિચનની નવી ટિપ્સ બતાવું. આપણે જ્યારે ખીચડી બનાવવાની હોય, શાક બનાવવાનું હોય કે ગમે તે વઘારવાળી વસ્તુ બનાવવાની હોય તો આપણે પહેલાં તેલ મૂકી અને આપણે એનો વઘાર કરી. જ્યારે આપણે શું કરીએ છીએ કે તેલ આવી જાય અને વઘાર કરીએ તો છમ કરી અને બધું મરચાં, કોથમીર એ બધું નાખીએ છીએ તો આપણું રસોડું બધું બગડી જાય છે. તો આપણે કેવી રીતે રસોડું પણ ના બગડે અને ગેસ પણ ના બગડે ને ક્લીન રહે એ ટ્રીપ તમને હું બતાવું છું. હવે આપણે આ મેં તેલ મૂક્યું છે, હવે આપણે વઘાર કરશું. તેલ આવી ગયું છે તો આપણે હવે વઘાર કરશું. આપણા રઈ નાખશું અને આ આપણે જીરું નાખશું. હવે આ આપણે જ્યાં તડતડ થાય ગેસમાં, આપણા તડતડ થાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો. આપણે ડાયરેક્ટ અંદર ખીચડી કે મરચાં કે લીમડો કે આદુ જે પણ નાખવાનું હોય તો આપણે પહેલાં નાખવાનું નહીં, એને 2 મિનિટ માટે ઠરવા દે, તડતડ બોલાવી દેવાનું અને 2 મિનિટ ઢાંકી દેવાનું અને આપણે ગેસ બંધ જ રાખવાનો. આપણે આવી રીતે ગેસ બંધ રાખવાનો. પછી આપણો વઘાર ઠરી જાય ત્યાં સુધી આપણે મસાલો કરી લેવાનો. ત્યાં સુધી આપણે આમાં ખીચડીમાં મસાલો, આપણે ખીચડી કરવી છે તો આપણે ખીચડીનો મસાલો કરી લઈશું, અથવા શાક બનાવવાનું હોય તો આપણે શાક સમારી લેવું. ત્યાં સુધી આપણો વઘાર ઠરી જાય, જેથી આપણો ગેસમાં બગાડ, ગેસ આપણો તેલવાળો બગડે નહીં. આવી રીતે આપણે બધો મસાલો કરી લઈશું. આપણે જો આવી રીતે તેલ ઠરી જાય એટલે નાખવાનું, જેથી આપણું ગેસ કે કુકરમાંથી તેલ બહાર ઉડીને આવે નહીં. આપણે એવી રીતે નાખવાનું અને પછી મરચાં ચડવા દેવાના. પહેલાં તમે નાખી દેશો તો તરત જ બધો વઘાર બહાર આવશે અને સાફ કરવાની આપણે ઝંઝટ રહેશે. હવે આપણે ધીમે રહીને આપણે જે મસાલો કર્યો તે નાખી દઈશું. સહેજ પણ અને ટેસ્ટ પણ એવો ને એવો જ રહે છે. એવું જરૂરી નથી કે ચમકારો આવે તો જ ટેસ્ટ સારો આવે. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે ખીચડીની ટિપ્સમાં આપણે જ્યારે ખીચડી કરીએ છીએ ત્યારે આપણે સીટી કરીએ છીએ ત્યારે બધું પાણી બહાર આવે છે, તો આપણે એના માટે થઈને 2 મિનિટ માટે એને ઉકળવા દઈશું અને પછી આપણે કુકરનું ઢાંકણું ઢાંકશું તો પાણી થોડુંક બહાર આવશે, જે બધું ઉભરાઈ અને બધું ચારે બાજુ બગડી જાય છે એવું બગડશે નહીં. આપણે આવી રીતે 2 મિનિટ ઉકળવા દેવાનું અને હવે સીટી મારશું તો આપણે પાણી બહાર આવશે નહીં. ચલો આપણે ટ્રીક જોઈએ. આપણે આ મૂકી દીધી છે, હવે સીટી વાગે એટલે હું તમને બતાવીશ કે જુઓ સહેજ પણ બગડ્યું નથી. આપણે ઝડપથી ભાખરી બનાવવાની ટ્રીક બતાવું તમને. હવે અત્યારથી આપણે અગાઉથી લોટી છે ધીમા ગેસે મૂકી દઈશું, ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણે સહેજ પણ ખીચડીનું પાણી બહાર આવતું નથી. આપણે પાણી બહાર આવ્યું નથી, જોઈ લો. અને આપણે ચમચો ડાયરેક્ટ ગેસ ઉપર આવી રીતે ના મૂકવો, જેથી ગેસ બગડે. આપણે આવી રીતે અલગથી ડીશમાં મૂકી અગાઉથી લોઢી મૂકી દીધી હતી. હવે હું ભાખરીની ફટાફટ થાય એની ટ્રીક બતાવું. આ ભાખરી આપણે ચેડવવા મૂકી દીધી છે. હવે હું બીજી વણી લઈશ. આપણે આ બીજી ઉપર મૂકી દઈશું, જેથી તાપ જલ્દી નજીક જલ્દી અડી જાય, એટલે ફટાફટ આપણી ભાખરી ચડી જાય. હવે આપણે ઉપરની ભાખરી લઈ લઈશું અને આપણે હવે ફેરવશું. જો ફટાફટ ચડી ગઈ. હવે એની ઉપર આપણે આ ભાખરી મૂકી દઈશું, જેથી એનું વજન પડવાથી તાપમાન જલ્દી અડે અને ફટાફટ ભાખરી થાય. જુઓ મસ્ત કડક થશે. ભાખરી આપણી ફટાફટ ચડી ગઈ નીચેનો ભાગ. હવે આપણે એને નીચે ઉતારી અને ફૂલાઈ દઈશું. આ ઉપર ભાખરી મૂકવાથી એક આ નવી ટ્રીક છે કે જે ઉપર મૂકો તો ફટાફટ તમારી ભાખરી ચડી જાય. જો હું તમને ટ્રીક ત્રીજી બતાવું કે આપણે આજે બોરમીઠા, ગાંઠિયા, સેવ, ચવાણું એ જો અત્યારે ચોમાસું છે તો હવાઈ ના જાય એટલે આપણે એને ફ્રીઝમાં મૂકી શકીએ છીએ, જેથી હવાય નહીં. આપણે આ ટ્રીક તમને ચોથી બતાવું છું કે આપણી પાસે જો રોટલીઓ વધારે વધી હોય અને આપણે સાંજે જમવી હોય તો એવું થઈ જાય કે ઠંડી છે તો નહીં ભાવે, તો આપણે એને મસ્ત તાજી સવાર જેવી કરવી હોય તો એક વાટકી જો વધારે હોય તો તપેલી લેવી, થોડી હોય તો એ કોઈ વાટકામાં કેવી રીતે મૂકી અને કુકરમાં આવી રીતે મૂકી અને ઢાંકી દેવું. થોડું પાણી મૂકી નીચે કોઈ કાટલો કે જે સ્ટેન્ડ કે હોય એને મૂકી અને આપણે એની અંદર એક સીટી મારી દઈશું તો સવાર જેવી જ ગરમ ગરમ રોટલી તમને લાગશે. ચલો આપણે એક સીટી મારી દઈએ.